નમસ્તે ખેડૂત મિત્રો, હું મફત ભરવાડ. મારી વેદના કો, સંવેદના કો કે મારી સમજણ કો કે મારા વિચાર કો, જે કો તે, પણ અત્યારે જે ખેડૂત જે રીતે ખેતી કરી રહ્યા છે તે બહુ જ કહેવાય કે શું, બહુ જ જમીનની બહુ જ ખરાબ હાલત કરી રહ્યા છે. કેમ કે તમે વિચારી નથી રહ્યા, ક્ષણિક નફાના લીધે, એટલે કે અત્યારનું ઉત્પાદન સારું આવ્યું એ જ ગણતરીએ તમે જાત જાતના રાસાયણો, જાત જાતના ખાતરો આ બધું જમીનમાં નાખી રહ્યા છો અને જોઈ પણ રહ્યા છો એના રિઝલ્ટ. અત્યારે હાલ જમીન પથ્થર જેવી થઈ જાય છે, ક્ષાર આવી જાય છે. તો આ બધું કેટલા અંશે સારું? કેમ કે ખાલી તમે ઉત્પાદન લેવા માટે જમીન હારે જે વર્તન કરી રહ્યા છો એનું વળતર તમારી પેઢીઓને ભોગવવાનું થશે. કેમ કે જમીન વાંઝણી થઈ જશે, નિર્જીવ થઈ જશે, બરાબર છે? અને એ જ રાસાયણિક ખાતરોથી અને દવાઓથી પાકેલું અનાજ ખાઈને અત્યારના નાના નાના બાળકોને કેન્સર જેવી બીમારીઓ આવે છે. શું નાનું બાળક કંઈ ખાઈને પેદા થયું હતું? એના જીવન પર્યંત એને કંઈ ખાધું હતું ખોરાકમાં? તો એના નાના બાળકને કેન્સર ક્યાંથી આવ્યું? એક આ પદ્ધતિ છે તમારા ખોરાકની અને દવાની. ખોરાક ખાવાથી જ આપણા શરીરનું વ્યવસ્થા જળવાય છે. જેવો ખોરાક ખાશું એવું શરીર બનશે. કેટલાય પ્રયોગોમાં સાબિત થઈ ગયું છે, માના ધાવણ સુધી યુરિયા પહોંચી ગયું છે. તો આ ક્યાં સુધી ફાયદાકારક છે? જો ખેડૂત નહીં વિચારે, ખેડૂત જો કુદરતી ખેતી બાજુ નહીં જાય, તો આવનારી પેઢીઓ તો આ કમાયેલું જાત જાતના રોગોમાં દવાખાનામાં જ નાખશે, ખાઈ એકશે નહીં, પચાઈ એકશે નહીં. જમીનો પણ જો પાક આપવાનું જ બંધ કરી દેશે તો ક્યાંથી ખાશું? તો સમજો જમીનને કઈ રીતે ફળદ્રુપ બનાવી રાખવી, જમીનમાં કેટલા અંશે આ રાસાયણિક ખાતરોનો ઉપયોગ થઈ રહ્યો છે, એને બંધ કરવો, અટકાવવો એ આપણી જવાબદારી છે. નહીં તો આપણે આપણી જમીનને પણ વાંઝણી કરશું, આપણી પેઢીઓને પણ વાંઝણી કરી નાખશું. અને આ બધું તરત દેખાય એવી વસ્તુ નથી. તમે કદાચ આજે ખાતરોને રાસાયણિક નાખી નાખીને તરત પાક લઈ લેતા હશો 2-3 મહિનામાં સારો, પણ તમે જે ખોરાક ખાઈને, એ પાક ખાઈને જે રિઝલ્ટ આવે છે ને એ તમને નથી દેખાતું. આ બધા પ્રયોગો થઈ રહ્યા છે. તમારી જમીનો ઘણીવાર તમને પણ ખ્યાલ આવતો હશે કે જમીનો હવે ટાઈટ થાય છે, કડક થઈ જાય, પથરા જેવી થતી જાય છે. કેમ કે અંદર કોઈ જીવાણુ જ નથી રહ્યા, એટલે નિર્જીવ જમીન થતી જાય છે. એટલે આપણે આપણી જમીનને શું લેવા મારવી? બહારના દેશોનું જોઈએ ને તો બહારના દેશો આપણી પાસેથી પાક પણ લે છે ને પકવતા નથી, કેમ કે એમને ખબર છે કે આપણે જેટલું નાખશું એટલું ધરતી કાઢશે. એટલે અત્યારે ભલે આપણે ખેતીમાં નંબર 1 રહ્યા, પણ ભવિષ્યમાં એવી હાલત થશે કે આપણને ખાવાના ફાંફા પડવા માંડશે. આપણે કદાચ નીકળી જશું તો આપણી પાછળની પેઢીઓને પસ્તાવાનું થશે. અને કંઈક નહીં કંઈક આપણા જ કરમ આપણી પેઢીઓને નડશે. એટલે હજી હજી સંભાળી લેવાના દિવસો છે, હજી સંભાળી લેવાનો સમય છે. બને એટલું કોશિશ કરો, કુદરતી ખેતી તરફ વળો અને બચાવો પોતાની પેઢીઓને અને જમીનને. નહીં તો આપણે ક્યાંય નહીં રહીએ. અત્યારે કહેવાય આ વાયરસ લાગી ગયો, આ વાયરસ લાગી ગયો, આ બધું બહુ તકલીફ દેશે. અને બીજી એક વાત કે અત્યારના શરીર કામ નથી કરી શકતા. પહેલાં પાણી ભરવા જવું હોય તો તળાવથી, કૂવેથી પાણી ભરી લાવતા હતા. અત્યારે કોઈ ઘડો માથે નથી મેકી શકતા, ભારો નથી લાવી શકતા ઘાસનો, બરાબર છે, કોઈ વજન નથી ઉચકી શકતા, માણસો થાકી તરત જાય છે. આ બધું શું છે? ક્યાંક ને ક્યાંક આપણામાં કેમિકલો જ જઈ રહ્યા છે, એટલે આપણું શરીર કાચું પડે છે. અત્યારની સાધન વ્યવસ્થા સારી છે એના લીધે આપણે નથી કામ કરી શકતા એવું નથી, પણ આપણા ખોરાકમાં એટલો ચેન્જીસ આવી ગયો છે. અત્યારના દરેક દરેક પુરુષોની, સ્ત્રીઓની સાઇઝ પણ ઘટતી જાય છે. આ બધું થઈ રહ્યું છે અને દેખાઈ પણ રહ્યું છે, પણ હજી આપણે માનવા તૈયાર નથી કે પાછો પગ લેવા તૈયાર નથી. તો સમજો, કુદરતી ખેતી તરફ વળો અને જમીનની સાર સંભાળ રાખો. એ આપણી માં છે અને માને આ રીતે ના પજવાય, નકર આપણી હાલત ખરાબ થઈ જશે. જય હિન્દ, જય ભારત.